શ્રી ગણેશાય નમઃ. મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવલી નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે. આ નવરાત્રિનો ત્રીજો દિવસ માઁ ચંદ્રઘંટાને સમર્પિત છે. આજે આપણે આ વિડીયોમાં માં નવદુર્ગાનું ત્રીજું સ્વરૂપ એટલે માઁ ચંદ્રઘંટા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળશું માઁ ચંદ્રઘંટાની કથા વિશે. મિત્રો, જો તમે માં દુર્ગાના ઉપાસક છો તો મારી આ ચેનલને લાઈક કરી કમેન્ટમાં જય મા દુર્ગા અવશ્ય લખજો અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી માં નવદુર્ગાની કૃપા આપણા સૌ ઉપર સદા રહે. બોલો માં ચંદ્રઘંટાની જય. બોલો માં નવદુર્ગાની જય. મિત્રો, નવરાત્રિ એ હિન્દુ ધર્મના સૌથી પવિત્ર તહેવારમાંનો એક છે, જે શક્તિના નવ સ્વરૂપોની આરાધના અને ઉપાસનાને સમર્પિત છે. આજે નવરાત્રિના ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. માં ચંદ્રઘંટાનું સ્વરૂપ અર્ધચંદ્ર સાથે જલદ યોગ ધરાવતું છે. તેમની આકૃતિમાં માથા પર અર્ધચંદ્ર રૂપે ઘંટા આકાર છે, તેથી જ તેઓ ચંદ્રઘંટા તરીકે ઓળખાય છે. તેમની ઉપાસનાથી ભક્તોને દુઃખ, કલેશ અને બધા પ્રકારની વ્યાધિમાંથી મુક્તિ મળે છે. તેમની કૃપાથી ભક્તોના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિની સ્થાપના થાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માં ચંદ્રઘંટાના આગમન અને તેમની કૃપાએથી બદલાયેલા જીવનની વ્રતકથા વિશે જાણીશું. એક સમયની વાત છે. એકવાર એક પ્રાચીન રાજ્ય હતું, જે પોતાનું સુવર્ણ યુગ જીવી રહ્યું હતું. તે રાજ્ય સમૃદ્ધ અને પ્રસિદ્ધ હતું અને લોકો સદા ખુશ અને સંતોષપ્રદ જીવન જીવી રહ્યા હતા. રાજા એક જ્ઞાની અને ન્યાયી શાસક હતો અને રાજ્યની પ્રજાને કોઈ કમી ન હતી. વિપુલ ખેતીઓ, ઠંડકવાળી નદીઓ અને ધર્મપ્રિય લોકો એ રાજ્યની ખાસિયતો હતી. પરંતુ એ સુખી દિવસો લાંબા સમય સુધી ટક્યા નહીં. રાજ્ય પર એક ભયાનક રાક્ષસ દિલાસુરનો આતંક ફેલાયો. દિલાસુર ઘણો જ શક્તિશાળી અને દયાવિહીન રાક્ષસ હતો. તે બધા ગામોમાં ત્રાસ ફેલાવીને લોકોને પોતાની હિંસાનો શિકાર બનાવી રહ્યો હતો. ક્યારેક તે લોકોના ઘર જલાવી દેતો તો ક્યારેક લોકોના અનાજની ચોરી કરી લેતો. રાજ્યમાં ભયનો માહોલ હતો. લોકો દિલાસુરના નામથી કંપી ઉઠતા અને તેના ત્રાસથી બચવા માટે કોઈ રસ્તો ન હતો. રાજા અને રાજ્યના સૈનિકો અનેક વખતે દિલાસુરનો નાશ કરવાનો પ્રયત્ન કરી ચૂક્યા હતા, પણ દરેક વખત તે તેમને પરાસ્ત કરીને ભાગી જતો હતો. રાક્ષસની શક્તિ એવી હતી કે તે રાજાની મોટી મોટી સેનાનો પણ નાશ કરી નાખતો. પ્રજામાં ભય અને નિરાશા વ્યાપી ગઈ હતી. લોકો ભગવાનને યાદ કરવા લાગ્યા, પરંતુ દિલાસુરની તાકાત સામે તેઓ નિરાધાર હતા. રાજ્યના એ જ ભાગમાં એક નાની છોકરી રહેતી હતી, જેનું નામ રત્ના હતું. રત્ના ખૂબ જ ભક્તિશીલ અને ધર્મપરાયણ હતી. તે તેના માતા પિતાની સાથે રાજ્યના એ જ ભાગમાં રહેતી હતી જ્યાં રાક્ષસનો ત્રાસ સૌથી વધુ હતો. રત્ના તેની માતા પાસેથી દેવી દુર્ગાની કથાઓ સાંભળતી હતી અને તેમના પર અનન્ય શ્રદ્ધા ધરાવતી હતી. માતાએ વારંવાર રત્નાને કહ્યું હતું કે દેવીના નવ સ્વરૂપો છે અને તે દરેક સ્વરૂપમાં અલગ અલગ શક્તિઓનો પ્રતીક છે. આ વાતથી પ્રભાવિત થઈને રત્નાએ બાળપણથી જ દેવી દુર્ગાની ભક્તિ કરવાનું શરૂ કર્યું. નવરાત્રિ આવતા રત્ના માટે આ સર્વોત્તમ સમય હતો. તે ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં દેવીની આરાધનામાં લીન થઈ જતી. તેણે દરેક દિવસ માટે દેવીના વિવિધ સ્વરૂપોની પૂજા કરવાનું નિયમ બનાવી લીધું હતું. રત્ના માનતી હતી કે દેવી શક્તિ એ મહાન રક્ષણકારી છે અને તેમણે શ્રદ્ધાથી પોકારવામાં આવે તો તેઓ નક્કી મદદ કરે છે. જેમ જેમ રાજા અને પ્રજાના લોકો દિલાસુરના ત્રાસથી નિરાશ થઈ ગયા હતા, તે સમય દરમિયાન રત્નાને લાગ્યું કે તેની જિંદગીનો એક મહત્વપૂર્ણ અવસર આવી પહોંચ્યો છે. તેનું હૃદય રાજ્યના દુઃખોથી ભરાઈ ગયું હતું. રત્નાએ વિચારી લીધું કે તે દેવી ચંદ્રઘંટાની આરાધના કરીને પોતાના રાજ્ય માટે રાહત લાવશે. નવરાત્રીના ત્રીજા દિવસે રત્નાએ માતા ચંદ્રઘંટાની આરાધના શરૂ કરી.
તે પોતાના ઘરમાં નાનકડું મંદિર બનાવી દેવીની મૂર્તિની સામે બેઠી. તેણે ઘંટના મધુર સ્વરો સાથે માતાજીનું નામ લેવાનું શરૂ કર્યું અને પોતાનું મન મંદિરના દિવ્ય ચિત્ર પર કેન્દ્રિત કર્યું. તેની ભક્તિ એટલી સત્તાવાર હતી કે ખાવા પીવાનું પણ ભૂલી ગઈ. રાત્રે રત્ના પોતાની આંખો બંધ કરીને પ્રાર્થનામાં લીન થઈ. તેણે દેવી ચંદ્રઘંટાને સંબોધન કર્યું કે હે માઁ ચંદ્રઘંટા, હું તારી ભક્તિમાં ડૂબેલી છું. મારી પ્રજાને બચાવવા માટે તું મારા જીવનમાં પ્રગટ થઈશ. તું મારી ભક્તિ કદી નિષ્ફળ નહીં મૂકીશ. રત્નાની ભક્તિમાં એક અખંડ શ્રદ્ધા હતી અને તે તે જ ઘંટની અવાજ સાથે સતત પ્રાર્થના કરતી રહી. તેણે કઠોર તપસ્યા કરી. ભલે ગરીબી અને દુઃખની પરિસ્થિતિ હતી, પણ તેનો વિશ્વાસ અડગ હતો. કેટલાક દિવસો બાદ રત્નાની આ અખંડ અને નિર્વિચાર ભક્તિથી પ્રસન્ન થઈ દેવી ચંદ્રઘંટા પ્રગટ થયા. તેમની આકૃતિ ચમકદાર અને તેજસ્વી હતી. માથા પર અર્ધચંદ્રની ઘંટા. તેમનો ચહેરો નમ્રતા અને દયાથી ભરેલો હતો અને હાથોમાં તે શક્તિના પ્રતીક રૂપે હથિયાર ધારણ કરતા હતા. દેવીના આ અદ્ભુત દર્શનથી રત્ના મંત્રમુગ્ધ થઈ ગઈ અને તેની આંખોમાં આશ્ચર્ય અને આનંદ છલકાઈ ગયો. તે દેવીના ચરણોમાં નમન કરવા માટે નીચે વળી ગઈ. દેવીએ કહ્યું, મારી પ્રિય ભક્ત, તું નિષ્ઠાવાન છે અને તારી ભક્તિ એ મને પ્રસન્ન કરી છે. હું તારી દુઃખદ પરિસ્થિતિને જાણું છું અને તારા રાજ્યને બચાવવા આવી છું. તું ભય ન રાખ. હું તને શક્તિ અને સાહસ આપું છું કે તું આ દુષ્ટ દિલાસુરને પરાસ્ત કરી શકે. રત્નાને દેવીના આકાશી આશીર્વાદ મળ્યા. તે પોતાની અંદર અદ્ભુત શક્તિનો અનુભવ કરવા લાગી. દેવીએ તેના પર આશીર્વાદ વરસાવ્યા અને તે ફરી પોતાના દિવ્ય લોકમાં વિલીન થઈ ગયા. આ પછી રત્ના માઁ ચંદ્રઘંટાના આશીર્વાદ મેળવી રાજા પાસે પહોંચી. રાજાએ રત્નાની વય જોઈને તેને બાળક સમજી અને પછી તે રત્નાના ચહેરા પર તેજસ્વી ચમક જોઈને તેની વાત સાંભળવા રાજી થયા. રત્નાએ રાજાને જણાવ્યું કે માઁ ચંદ્રઘંટાના આશીર્વાદથી તે શક્તિશાળી થઈ ગઈ છે અને તે દિલાસુર સામે લડવા માટે તૈયાર છે.
રાજાએ આ વાત સાંભળી તો તેની અંદર આશ્ચર્ય અને ગર્વ અનુભવ્યો. રત્નાની હિંમત અને દેવીના આશીર્વાદમાં વિશ્વાસ મૂકીને રાજાએ રત્નાને સેનાની અગ્રણી તરીકે આગળ મોકલી. રત્નાએ દિલાસુરને અપીલ કરી અને દિલાસુરનો સામનો કર્યો. દિલાસુરે પહેલાં તો આ નાની બાળિકાને હળવાશથી લીધી અને પછી જ્યારે તેણે રત્નાની શક્તિ જોઈ તો તે ચોંકી ગયો. શક્તિના આ ભરપૂર પ્રદર્શનમાં રત્ના પોતાના રાજ્ય માટે લડી અને દિલાસુરનો અંત કર્યો. માઁ ચંદ્રઘંટાની કૃપાથી તેને વિજય પ્રાપ્ત થયો અને રાજ્યમાં ફરી શાંતિ સ્થાપિત થઈ. દિલાસુરના નાશ પછી રાજ્ય ફરીથી શાંતિ અને સુખથી ભરાઈ ગયું. લોકોમાં ફરી આત્મવિશ્વાસ અને ભયમુક્તિ આવી. રાજાએ રાજ્યના લોકોની ભક્તિ અને દેવી ચંદ્રઘંટાના આશીર્વાદ માટે એક મોટું મંદિર બનાવવામાં આવ્યું. રાજ્યના લોકોને એ દિવસે એક મહત્વપૂર્ણ પાઠ મળ્યો. જો સાચી ભક્તિ અને વિશ્વાસ હોય તો દેવી માઁ ચંદ્રઘંટા જેવા શક્તિશાળી દેવતાઓ ભક્તોના દુઃખ હરીને તેમને નવા જીવનની શરૂઆત માટે માર્ગદર્શન કરે છે. મિત્રો, કથા બોલતી વખતે મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા જરૂરથી લખજો.